ધર્મેન્દ્ર સોની, શ્રી સહજાનંદ રક્ષાબંધનથી હું છેલ્લા 30 વર્ષથી આ સ્ટોલ ચલાવીએ છીએ અને દર વખતે ભગવાનની મહેરબાનીથી અમને સારું રહે છે. આ વખતે બી સારું છે, હજુ થોડોક ટાઈમ બાકી છે. એમ મેન ઘરાકી છેલ્લી અઠવાડિયું હોય, એમાં તમારે અને કોઈને વિદેશ મોકલવી રાખડી, કશે બહાર મોકલવી હોય, એ લોકો કાંઈને વહેલા પરચેસ કરી જાય. એકંદરે બધું સારું છે અત્યારે આમ.
અત્યારે રાખડીઓમાં કેવું છે કે ભાવતાલમાં કેવું છે કે વધારે છે, ઘટાડો છે?
થોડોક નોર્મલી વધારો છે, પણ હવે ગ્રાહકને હવે કેવું જે વસ્તુ ગમતી હોય એ વસ્તુ ભલે પૈસા ખર્ચવા પડે પણ વસ્તુ લઈ લેશે ગ્રાહક અને સારો રિસ્પોન્સ છે અત્યારે.
કોર્પોરેશન દ્વારા બી કેવું તમને ધંધાકીય પેલું ફાયર સેફ્ટી લઈને કે કોઈક પરમિશન લઈને ધંધો કરવામાં કેવું આવે છે કે એમના કંઈ?
ના, કોર્પોરેશનનો સાથ સહકાર ખૂબ સારો છે અને અમારા અહીંયાના જે કોર્પોરેટર નિલેશભાઈ, એમને બી અમને સારી મતલબ હેલ્પ કરી છે અને એમને બી રજા ચિઠ્ઠી અને આ બધું કરાવડાવ્યું છે. કોર્પોરેશનમાંથી પરવાનગી મંગાવી અને પૈસા ભરીને અમે બધું કરાવડાવ્યું છે. અને ફરાસખાનું બી અમારે એક જ જણ કાયમ કરીએ છીએ, એ જ ફરાસખાનાવાળા હોય છે ભાઈ, અને બધાનો સપોર્ટ સારો રહ્યો છે.
જી, તમારો પરિચય ને આવનારા થોડાક સમયમાં રક્ષાબંધન આવી રહી છે તો માર્કેટ કેવું છે ને રાખડીઓનો ભાવતાલ કેવો છે અત્યારે?
મારું નામ રાઠોડ અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ. મારું નામ રાઠોડ અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ. ને આ વખતે માર્કેટ થોડુંક હાઈ બી છે અને લો બી છે. હવે ધંધો કેવી રીતે કરીએ એ ખબર નથી પડતી અમને. હજી કસ્ટમર આવે છે તો જે રાખડીઓના અમે રેટ લગાવીએ છીએ તો એ લોકો એવું કહે છે કે પછી ભાઈ બહુ હાઈ રેટ છે આ વખતે તમારે ત્યાં, તો પછી અમારે શું કરવું? એ એક છે. અને પછી અમે રિઝનેબલ રેટે આપીએ છીએ.
એ ધંધો કેટલા ટાઈમથી કરો છો તમે?
ને આ ધંધો મારો આ 11મું વર્ષ અહીં ચાલે છે.
તો આ વર્ષે કેવું લાગે તમને ધંધામાં?
આ વખતે થોડુંક કટોકટી જેવું તો લાગી રહ્યું છે ધંધામાં અમને, પણ હવે જોઈએ, હવે પછી ભગવાનની મહેરબાની, પછી ઉપરવાળાના હાથમાં છે બધું.